જય હિન્દ મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસમાં. મિત્રો, ઘણા મિત્રોના પ્રશ્નો આવી રહ્યા છે કે કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેમાં ફોર્મ ભરવું હોય અથવા પીએસઆઈમાં ફોર્મ ભરવું હોય તો માર્કશીટ કઈ અપલોડ કરવાની છે, તો તેના વિશે આપણે વાત કરીએ. તો મિત્રો, અહીંયા તમે પીએસઆઈ સિલેક્ટ કરશો, બરોબર છે? ખાલી પીએસઆઈમાં ફોર્મ ભરવું છે, પીએસઆઈ સિલેક્ટ કરશો તો નીચે માર્કશીટ અપલોડ કરવાની તમને બારમા ધોરણની કહેશે, બરોબર છે? અને બંને સિલેક્ટ કરશો, પી બોથ, બરોબર, બોથ પીએસઆઈ અને લોકરક્ષક, તો પણ તમને અહીંયા માર્કશીટ બારમા ધોરણની અપલોડ કરવાનું કહે છે. ઓકે, તો તમારે મિત્રો બારમા ધોરણની માર્કશીટ ઉપર જ નામ લખવાનું છે. પીએસઆઈમાં ભરો તો પીએસઆઈમાં, કોન્સ્ટેબલમાં ભરો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંનેમાં ભરો તો બંનેમાં, બરોબર છે? બારમાની માર્કશીટ ઉપર નામ લખવાનું છે અને અહીંયા માર્કશીટ પણ તમારે બારમા ધોરણની જ અપલોડ કરવાની છે. અહીંયા ધોરણ બારની ડિટેલ ભરવાની છે, અહીંયા ગ્રેજ્યુએશનની ડિટેલ ભરવાની છે. ઓકે, કોલેજ તમે કરેલી હોય, બરોબર છે, જે કર્યું હોય તો અહીંયા કોલેજની ડિટેલ આવશે અને અહીંયા અપલોડ માર્કશીટમાં બારમા ધોરણની જ આવશે. ઓકે, ચાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.